23મે દિવસે ભોજ રાજા મુહૂર્ત જોઈ જેવા સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં પૂતળી ચંદ્રવદનીએ તેમને સિંહાસન ઉપર બેસવા જતા અટકાવ્યા અને બોલી, ઊભા રહો રાજન, આ સિંહાસન ઉપર તે જ બેસી શકે જેણે વિક્રમ રાજા જેવા પરાક્રમો કર્યા હોય. આમ કહી તેણે વિક્રમ રાજાના પરાક્રમને પરોપકારની નવી વાર્તા કહેવાની શરૂ કરી. એક દિવસ વિક્રમ રાજા અંધાર પછેડો ઓઢી રાત્રિના સમયે નગર ચર્ચા સાંભળવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા પ્રધાનના આવાસ આગળ આવ્યા. તેમણે જોયું કે પ્રધાનની 16 વર્ષની પુત્રી સોળે શણગાર સજીને સાની માની ઘરમાંથી નીકળી બહાર ચાલવા લાગી. અંધારી રાતે પ્રધાન પુત્રીને બહાર જતી જોઈ રાજા અચરજ પામ્યા. તેઓ પ્રધાન પુત્રી ક્યાં જાય છે તે જોવા માટે અદ્રશ્ય સ્વરૂપે તેની પાછળ પાછળ ચાલવા લાગ્યા. પ્રધાન પુત્રી સીધી નગરની હવેલીએ ગઈ અને બંધ બારણા પર 7 ટકોરા માર્યા એટલે બારણું ખુલ્યું ને બારણા વચ્ચે નગરશેઠનો પુત્ર ઊભેલો દેખ્યો. પ્રધાન પુત્રી બોલી, આપણા કોલ મુજબ હું આવી પહોંચી છું. નગરશેઠના દીકરાએ કહ્યું, આવી તો ભલે આવી, તારા પ્રેમનું પારખું થઈ ગયું, હવે તું પાછી જા. પ્રધાન પુત્રી બોલી, હું જઈશ પણ સવાર પડતા, અત્યારે તો હું અહીં રાત રહેવા આવી છું. નગરશેઠના દીકરાએ કહ્યું, ના, એ નહીં બને, લગ્ન પહેલાં આપણાથી સાથે ન રહેવાય. આ વાક્ય નીતિમાન વિક્રમ રાજાનું છે. જો તેમને આ વાતની ખબર પડી જાય તો બંનેને ફાંસીએ ચડાવી દે. પ્રધાન પુત્રી ગુસ્સામાં બોલી, એ વિક્રમ રાજાથી શું ડરવાનું? હું તો તેમની સહેજ પણ પરવા કરતી નથી. જો હું ઈચ્છું તો ઘડીના છઠ્ઠા ભાગમાં રાજાનું મસ્તક કાપી તમારી સામે હાજર કરું. હો હો, રાજાનું મસ્તક ઉતારવાની તારામાં હિંમત છે? જા, મસ્તક લઈને જ મારી પાસે આવજે. નગરશેઠના દીકરાએ કહ્યું. સારું કહી પણ પગ પછાડતી પ્રધાનપુત્રી ત્યાંથી ચાલતી થઈ. આદેશ સ્વરૂપે રાજાએ પ્રધાનપુત્રીની આ વાત સાંભળી. તેમણે થયું કે આ છોકરી હિંમતવાન લાગે છે, જોઈએ તો ખરા તે કન્યા કેવી રીતે મારું મસ્તક કાપે છે. આમ વિચારી તેઓ પ્રધાનપુત્રીની પાછળ પાછળ ચાલવા લાગ્યા. પ્રધાનપુત્રી પોતાના ઘરમાં ચાલી ગઈ. પછી રાજા પણ પોતાને મહેલે જતા રહ્યા. તેમને આખી રાત ઊંઘ આવી નહીં. તેમણે પ્રધાનપુત્રીના શબ્દો કાનમાં ગુંજ્યા કર્યા. સવાર પડતા જ પ્રધાનપુત્રી શું કરે છે તે જોવા માટે રાજા પ્રધાનના ઘેરે અદૃશ્ય બનીને આવી ગયા હતા. પ્રધાનપુત્રી સવારના પહોરમાં જ પૂજનનો થાળ લઈને ક્ષિપ્રા નદી તરફ જવા લાગી. ક્ષિપ્રા નદીને કાંઠે કેટલાય દિવસથી એક સાધુ ધૂણી ધખાવીને બેઠા હતા. તેના ચમત્કારની વાતો સાંભળી પ્રધાનપુત્રી રોજ તેમના દર્શને જતી હતી. અત્યારે પણ તે સાધુ પાસે ગઈ અને હાથ જોડીને ઊભી રહી. એટલે સાધુએ કહ્યું, દીકરી, તું રોજ મારા દર્શને આવે છે, હું તારા પર પ્રસન્ન છું. બોલ, આજે તો તું જે જોઈએ તે માંગ. પ્રધાનપુત્રી તક જોઈ તરત જ બોલી, મહારાજ, મેં વિક્રમ રાજાનું મસ્તક ઉતારવાની પ્રતિજ્ઞા કરી છે, માટે મને તેનો ઉપાય બતાવો. હે, શું કહ્યું? સાધુ સાંભળતા જ ગભરાયા. તેમણે કહ્યું, બેટા, તું છેલ્લા કેટલાય દિવસથી મારી પાસે આવે છે. આજે પહેલીવાર તે કંઈક વિચિત્ર અને બેહુદી માગણી કરી. તું આ સિવાય બીજું કંઈ માંગ. પરંતુ પ્રધાનપુત્રી તો એકની બે ન થઈ. તે તો રાજાના મસ્તકની જ હઠ લઈને બેઠી. છેવટે સાધુએ કહ્યું, ભલે, આવતીકાલે આવજે, હું વિચારીને કહીશ. વિક્રમ રાજાએ પણ આદેશ અદ્રશ્ય સ્વરૂપે સાધુ અને પ્રધાનપુત્રીની વાત સાંભળી. પ્રધાનપુત્રી ત્યાંથી ઘેર ગઈ. રાજા પણ આશ્ચર્ય અનુભવતા ત્યાંથી મહેલે ચાલ્યા ગયા. નગર શેઠના દીકરાને નિર્ભયદાસ સાથે એક મિત્ર હતો. તે અભાગ્યો રાજાને એક રાણીના પ્રેમમાં પડ્યો હતો, પરંતુ રાણી તો આ બાબતે અજાણ હતી. નિર્ભયદાસ હંમેશા રાણીને મળવા આતુર રહેતો. તે રોજ રાણીને મળવા માટે કંઈ ને કંઈ તુક્કા વિચાર્યા કરતો, પરંતુ રાણીને મળવા માટે મહેલમાં જવું પડે અને બધા ચોકીદારોની વચ્ચેથી મહેલમાં દાખલ થવું કઈ રીતે, એ વિચારી તે રાણીને મળી શક્યો નહીં. આ નિર્ભયદાસને ખબર પડી કે પ્રધાનપુત્રી રાજાનું મસ્તક કાપવાની પ્રતિજ્ઞા લઈને બેઠી છે. તે તો હર્ષ ઘેલો થઈ ગયો. તે તો સીધો જ પ્રધાનપુત્રીને મળ્યો અને પોતાને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યો. તેણે પ્રધાનપુત્રીને રાજાનું મસ્તક કાપવા માટે જે મદદ જોઈએ તે આપવાનું કહ્યું. આ સાંભળી પ્રધાનપુત્રી પણ ખુશ થઈ ગઈ, કારણ તેને પણ એક મદદગારની જરૂર હતી. બંને એકબીજાને મદદ કરવાનું વચન આપ્યું. બીજે દિવસે સાધુ પાસે જવાનું નક્કી કરી બંને છૂટા પડ્યા. આ જ વખતે ઉજ્જૈન નગરીમાં એક બીજો બનાવ બન્યો. એક ચોરની સ્ત્રી તેના 18 વર્ષના પુત્રને પાણી ચડાવતી કહેતી હતી કે બેટા, વિક્રમ રાજાએ તારા બાપને ફાંસી દીધી હતી, માટે તારે તારા બાપનું વેર લેવાનું છે. જો તું વિક્રમ રાજાનું મસ્તક કાપી લાવે તો જ તે મારા દૂધની લાજ રાખી કહેવાય. દીકરો તો માના આવા વચનો સાંભળી આવેશમાં આવી ગયો. તેણે કહ્યું, માં, હું ગમે તે ભોગે તારા દૂધની લાજ જરૂર રાખીશ. હું આવતીકાલે જ વિક્રમ રાજાનું મસ્તક કાપી તારા ચરણોમાં હાજર કરી દઈશ. બીજે દિવસે નક્કી કર્યા મુજબ પ્રધાનપુત્રી અને નિર્ભયદાસ બંને રાતે સાધુ પાસે પણ મળ્યા. વિક્રમ રાજા પણ અદ્રશ્ય સ્વરૂપે ત્યાં હાજર થઈ ગયા હતા. સાધુએ પ્રધાનપુત્રીને આવેલી જોઈને કહ્યું, બેટા, હજી તારો નિર્ણય બદલીને બીજો કંઈ વસ્તુ માંગે તો સારું છે. પરંતુ પ્રધાનપુત્રી તો પોતાના નિર્ણય ઉપર અડગ રહી. એટલે સાધુએ પોતાની જોડીમાંથી એક ગોટકો કાઢ્યો અને તે પ્રધાનપુત્રીને આપીને કહ્યું, આ ગોટકો ચમત્કારિક છે. તેને મોઢામાં રાખીને સંકલ્પ કરવાથી જ્યાં જવું હોય ત્યાં જઈ શકાય. અને બીજું એક કે તું આ ગોટકો તારું કામ પતી જાય પછી મને તરત આપી દેજે. પ્રધાનપુત્રી બોલી, મહારાજ, હું ગોટકો જરૂર પાછો આપી દઈશ. જો ગોટકો પાછા આપવામાં નિષ્ફળ જઈશ તો આખી જિંદગી આપની દાસી થઈને રહીશ. આમ કહી પ્રધાનપુત્રી અને નિર્ભયદાસ ત્યાંથી પાછા ફર્યા. રસ્તામાં પ્રધાનપુત્રીએ તે ગોટકો નિર્ભયદાસને આપ્યો અને કહ્યું, આ ગોટકો મોંમાં મૂકીને તમે મહેલમાં પહોંચી જાઓ અને કામ પતે એટલે તરત તે ગોટકો મને પાછો આપજો. નિર્ભયદાસ તો ક્યારનોય મહેલમાં જવા માટે અધીરો બન્યો હતો. તે તો ગોટકો મળતા જ સીધો મહેલે પહોંચી ગયો અને મોંમાં ગોટકો મૂકી રાણીના શયનગૃહમાં દાખલ થઈ ગયો. તે સમયે રાણી ઊંઘતા હતા. નિર્ભયદાસ રાણીના ઝળહળતા રૂપને જોઈને એવો તો મુગ્ધ બની ગયો કે તે પલંગની બાજુમાં બેસીને રાણીના રૂપને નિરખવા લાગ્યો. તેને પ્રધાન પુત્રીને આપેલું વચન પણ યાદ આવી ગયું.
આ યાદ ન આવ્યું. બરાબર આ સમયે પેલો ચોરનો છોકરો પણ પોતાની માને આપેલા વચન મુજબ રાજાનું મસ્તક ઉતારવા રાણીના મહેલે આવ્યો. તેને રાણીની બાજુના પલંગ ઉપર કોઈ પુરુષને બેઠેલો જોયો તો તેને થયું કે જરૂર આ વિક્રમ રાજા જ છે. તેણે સિફતથી પાછળ જઈને તલવારના એક જ ઝાટકે નિર્ભયદાસનું મસ્તક કાપી લીધું. પછી એ મસ્તક લઈને મહેલમાંથી નાઠીને ઘર ભેગો થઈ ગયો. ઘેર આવીને તેણે નિર્ભયદાસનું મસ્તક માને આપ્યું ને કહ્યું, મા, આજે મેં તારા દૂધની લાજ રાખી છે. લે આ વિક્રમ રાજાનું મસ્તક. હવે મારા પિતાજીનું વેર વળી ગયું છે. આ બાજુ રાજમહેલમાં નિર્ભયદાસની શીશથી રાણી ઝબકીને જાગી ગયા હતા. તેમણે જોયું તો પોતાના પલંગની પાસે એક મસ્તક વગરનું ધડ પડ્યું હતું. તે તો આ જોઈ ગભરાઈ ગયા. તેમને થયું કે રાજા આ સાંભળશે કે રાણી પાસે કોઈ અજાણ્યો પુરુષનું ધડ પડ્યું હતું તો તેઓ ખોટા વહેમાશે. આ બીકે રાણીએ પોતાની એક માનીતી દાસીને બોલાવીને આ ધડને ચાદરમાં લપેટી તેને આપ્યું અને કહ્યું, અને હમણાં હમણાં નદીમાં નાખી આવો. પરંતુ અંધારી રાતે નદી કાંઠે જવાની દાસીની હિંમત ચાલી નહીં, એટલે તેણે તે ધડ ઝાડની એક લાખ બખોલમાં છુપાવી દીધું. વિક્રમ રાજા અદ્રશ્ય સ્વરૂપે મહેલનો આ બધો ખેલ જોઈ રહ્યા હતા. તેમને ખબર હતી કે નિર્ભયદાસના મોંમાં ચમત્કારિક ગોટકો છે, એટલે તેઓ અદ્રશ્ય રૂપે રાણીના પલંગ પાસે તે ગોટકો શોધવા લાગ્યા. નિર્ભયદાસની ગરદન પર પેલા ચોરે જેવી તલવાર મારી કે તરત જ તેનું મોં ફાટી ગયું ને મોંમાંથી ગોટકો નીકળી એક ખૂણામાં પડ્યો હતો. રાજાએ તે શોધીને ગોટકો ઉઠાવી લીધો. આ બધું પ્રધાનપુત્રી ઘરમાં બેઠી બેઠી નિર્ભયદાસની રાહ જોતી હતી. સવાર થયું છતાં નિર્ભયદાસ પાછો આવ્યો નહીં, એટલે પ્રધાનપુત્રી ચિંતા કરવા લાગી. તેને થયું, હવે સાધુને હું શું કહીશ? તે તો મનમાં વિચારતી વિચારતી સાધુ પાસે ગઈ ને બોલી, મહારાજ, હું તમારો ગોટકો સાચવી શકી નહીં, મને માફ કરો. હું મારા વચન મુજબ તમારી પાસે આવી છું. આજથી હું તમારી દાસી થઈને તમારી પાસે રહીશ. સાધુ ગોટકો ખોવાતા ખૂબ જ નિરાશ થઈ ગયા હતા. તે બોલ્યા, હવે હું ગંગા કિનારે કઈ રીતે જઈશ? સાધુએ શોકમાં ને શોકમાં અન્નજળનો ત્યાગ કરીને દેહ પાડવાનો નિર્ણય કર્યો. પ્રધાનપુત્રી સાધુનો નિર્ણય સાંભળી ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેણે પણ સાધુ જોડે અન્નજળનો ત્યાગ કરીને તે પણ સાધુ જોડે મરવા તૈયાર થઈ ગઈ. ત્યારે ચોરની માતા પહેલાં તો વિક્રમ રાજાનું મસ્તક જોઈને બહુ હરખાઈ હતી, પરંતુ પાછળથી તેને પસ્તાવો થવા લાગ્યો કે મેં લાખોના પાલનહારને મારા સ્વાર્થ ખાતર મરાવી દીધો. મેં બહુ ખોટું કામ કર્યું. હું આ પાપમાંથી ક્યારે છૂટીશ? આમ વિચારી તે સોધાર આંસુએ રડવા લાગી. વિક્રમ રાજા તેના ઘર આગળથી નીકળ્યા ત્યારે તેમણે ચોરની સ્ત્રીને સોધાર આંસુએ રડતી જોઈ. તેમને ખૂબ જ દુઃખ થયું. તેઓ તરત તેની પાસે ગયા અને બોલ્યા, હે બહેન, તું આમ કલ્પાતર ન કર. વિક્રમ રાજા તો હું જ છું. તારો છોકરો મારા બદલે બીજાનું માથું કાપી લાવ્યો છે. તે નિર્ભયદાસનું છે. તેના ઘરના માણસો ખૂબ જ દુઃખી છે, માટે તમે મહેરબાની કરીને તેનું મસ્તક મને સુપરત કરો.
અને તેના બદલામાં તમે મારું મસ્તક કાપી લો. હું તે માટે તૈયાર છું. વિક્રમ રાજાને પોતાની સામે ઊભેલા જોઈ ચોરની સ્ત્રી એકદમ રાજી થઈ ગઈ. તે તરત જ વિક્રમ રાજાને પગે પડીને તેમની માફી માંગી બોલી, મહારાજ, તમે તમારે ખુશીથી તે મસ્તક લઈ જાઓ. મારે હવે કોઈનું મસ્તક જોઈતું નથી. હવે આજથી મારો દીકરો પણ ચોરી નહીં કરે. તે હવે પ્રામાણિક ધંધો કરી ગુજરાન ચલાવશે. આમ કહી તેણે નિર્ભયદાસનું મસ્તક રાજાને આપ્યું. રાજા નિર્ભયદાસનું મસ્તક લઈ મહેલે આવ્યા અને રાણી પાસેથી નિર્ભયદાસનું ધડ મેળવીને હરસિદ્ધિ માતાના મંદિરે ગયા. તેમણે માતાજીને પ્રાર્થના કરી કહ્યું, હે મા, આને સજીવન કરો. માણસ માત્ર ભૂલને પાત્ર છે. હરસિદ્ધિ માતાના પ્રસન્ન થયા. માતાજીની અમી દ્રષ્ટિ પડતા જ નિર્ભયદાસ જીવતો થયો. તે પ્રથમ માતાજીને પગે લાગ્યો, પછી વિક્રમ રાજાને પગે લાગી પોતાની ભૂલની માફી માગી. રાજાએ તેને માફ કર્યો. તે પોતાને ઘેર ગયા. પછી વિક્રમ રાજા ત્યાંથી નગરશેઠના ઘેર ગયા અને તેના દીકરાને મળ્યા. નગરશેઠના દીકરાની વાતચીત પરથી રાજાને લાગ્યું કે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરે છે અને એકબીજા વગર રહી શકે તેમ નથી. તેથી રાજા નગરશેઠ પાસે ગયા અને તેમને ભલામણ કરી કે તેમના દીકરાના લગ્ન પ્રધાનપુત્રી સાથે જલ્દીથી કરી દે. શેઠ વિક્રમ રાજાની વાત ટાળી શક્યા નહીં. તેઓ તરત સંમત થઈ ગયા. ત્યાંથી રાજા સીધા સાધુ પાસે આવ્યા. ત્યારે સાધુ અને પ્રધાનપુત્રી બંને અંજળનો ત્યાગ કરી શિપ્રા નદીને કાંઠે બેઠા હતા. રાજા તેમની પાસે આવીને બોલ્યા, બહેન, તારે નગરશેઠના દીકરા સાથે લગ્ન કરવા છે. હું તને નગરશેઠના દીકરા સાથે લગ્ન કરાવી આપીશ. પ્રધાનપુત્રી તો રાજાની વાત સાંભળી ખૂબ જ રાજી થઈ ગઈ. પછી કંઈક યાદ આવતા તે પાછી ઉદાસીત થઈ ગઈ અને બોલી, હું આ જન્મે લગ્ન નહીં કરી શકું. આ જન્મે તો મારે સાધુની દાસી બનીને તેમની સેવા કરવાની છે. રાજાએ કહ્યું, બહેન, તારે એવું તે શું થયું, દુઃખ પડ્યું કે આટલી નાની ઉંમરે સાધુની દાસી બનવું પડ્યું? પ્રધાનપુત્રી શું જવાબ દે? તેની આંખોમાંથી આંસુનો ધોધ છૂટ્યો. તે મહા મુસીબતે બોલી, આ સાધુ પાસેથી હું એક ગોટકો લઈ ગઈ હતી અને તે મારાથી ખોવાઈ ગયો છે. હવે મારે મારા વચન મુજબ જ્યાં સુધી એ ગોટકો નહીં મળે ત્યાં સુધી સાધુની દાસી બનીને રહેવું પડશે. આ સાંભળી રાજાએ તરત જ ગોટકો સાધુને બતાવ્યો. ત્યાં જોઈ સાધુ અને પ્રધાનપુત્રી બંને ખુશ થઈ ગયા. પછી પ્રધાનપુત્રી સાધુ તથા વિક્રમ રાજાને પગે લાગી પોતાને ઘેર ગઈ. પછી રાજાએ સાધુને પૂછ્યું, હે મહાત્મા, હવે તમારી કોઈ ઈચ્છા હોય તો જણાવો. સાધુએ કહ્યું, મહારાજ, મારું મૃત્યુ હવે નજીક છે. મારા મૃત્યુ પછી આ ગોટકો તમે રાખજો. મારે હવે આ ગોટકાની કાંઈ જરૂર નથી. તમે આ ગોટકાની મદદથી લોકસેવાના કામો કરજો. અત્યારે તમે મને આ ગોટકાની મદદથી ગંગા કિનારે લઈ જાઓ. રાજાએ તરત સાધુને પોતાના ખોળામાં બેસાડી ગોટકા મોઢામાં ગોટકો મૂકી ગંગા કિનારે લઈ ગયા. ત્યાં રાજાએ સાધુની તન મનથી સેવા કરી. થોડા દિવસમાં સાધુ મૃત્યુ પામ્યા. રાજાએ તેની ઉત્તરક્રિયા પતાવી ગોટકો લઈ પાછા ઉજ્જૈન નગરીમાં આવ્યા. પછી નગરીના નગર શેઠના પુત્ર અને પ્રધાન પુત્રીના લગ્ન ધામધૂમથી થઈ ગયા. ચંદ્રવદની પૂતળીએ વાર્તા પૂરી કરી અને કહ્યું, હે ભોજરાજા, વિક્રમ રાજા જેવા ઉદાર અને ચતુર રાજા જ આ સિંહાસન પર બેસી શકે. આમ કહી પૂતળી સરળ કરતી.